નમસ્કાર. GSTVના માધ્યમથી 148મી રથયાત્રા, 148મી રથયાત્રા નિમિત્તે સરસ મજાનો માહોલ, સુંદર મજાના રથ અને એમ કહેવાય હૈયે હૈયું દળાઈ રહ્યું છે. માણસો જ્યારે એમ કહેવાય કે ભગવાનના નામની પાછળ ગાંડું ઘેલું બની અને Ahmedabadની માલિકોર, કર્ણાવતી શહેરની માલિકોર જ્યારે ભગવાન પોતે જ્યારે દર્શન દેવા માટે નીકળ્યા છે તો એના દર્શનના વધામણા કરવા માટે થઈ અને આમાં પછી કોઈ જ્ઞાતિ એક જ્ઞાતિ નથી. રાજપૂત, કાઠી, કડિયા, કુંભાર, કણબી, કંસારા, આહિર, રબારી, ભરવાડ, બામણ, ભાટ, મીર, સુમરા, મિયા, ખસિયા, ખવા, ખવાસ, વાણિયા, વાણંદ, દ્વાર, ઉથાર, અથવારા, હોની, નાગર, નાતબા, હરજન, વાંજા, ઓડ, ભીલ, બોપા, ખારવા, ડે, ડયા, ડફેર, દરજી, એ બાપ અઢારેય વરણ આજે ભગવાન જગન્નાથ ભગવાનની પાછળ ગાંડા ઘેલા બની અને એના દર્શન કરવા માટે નીકળ્યા છે. ત્યારે બાપ એમ કહેવાય કે આજની ઘડી મેં પહેલાં જ કીધું કે આજ આનંદ, આજ ઉછળાંગ, આજ સલુણો સ્નેહ સખી અમારે આંગણે, આજ કંચન વર્ષો મેં, રૂડો મજાનો અવસર છે. ત્યારે આજે જગન્નાથ ભગવાન મોટા ભાઈ બલભદ્ર અને નાની બહેન સુભદ્રાજીની સાથે જ્યારે નીકળ્યા છે ત્યારે જી જી અને હમણાં જ અમારા સંવાદદાતાએ જે રથ વિશે આપણને જાણકારી આપી, રથ ત્યાંથી પ્રયાણ થયા છે અને સુંદર મજાની અમારા સંવાદદાતાએ જાણકારી આપી.
ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા જે છે તે નીકળી ચૂકી છે. તમામ ભક્તો જે છે તે અહીં આગળ આવી ચૂકેલા છે. ભગવાનનો જયકારો જે છે તે બોલાવી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું. બેન, ક્યાંથી આવો છો અને કેટલી રથયાત્રાને લઈને કેટલો ઉત્સાહ?
અમે શાહપુરથી આવીએ છીએ અને રથયાત્રા નિમિત્તે બહુ તમને ઉત્સાહ, બહુ સરસ ઉત્સાહ છે, પણ આ વખતે મનમાં દુઃખ છે થોડો. શાંતિથી રથયાત્રા પસાર થાય એવી અમારી ઉમેશા છે. સૌનું કલ્યાણ કરે, સૌનું ભગવાન ભલું કરે, મારા ભગવાન સૌનું કલ્યાણ કરજો મારા નાથ, અને દુઃખ દાલદર દૂર કરજો, સૌની પ્રજાની રક્ષા કરજો ભગવાન, સૌનું કલ્યાણ કરજો મારા નાથ. અમે 25 વર્ષથી આવું છું હું, અને ભગવાન નિમિત્તે અમને બહુ અહીંયા ઉલ્લાસ છે ભગવાનની છે પ્રત્યે, ભગવાનની સૌનું કલ્યાણ કરજો. જય રણછોડ, જય રણછોડ, માખણ ચોર, જય.
તમે ક્યાંથી આવો છો, કેટલા વર્ષથી આવો છો અને કેટલો ઉત્સાહ છે રથયાત્રાને લઈને?
અમે પાલડી ગામમાંથી આવીએ છીએ. છેલ્લા 25 વર્ષથી અમે નિયમિત રીતે રથયાત્રામાં આવીએ છીએ. જય રણછોડ માખણ ચોરના નારા સાથે અમે ઉજવીએ છીએ. આ રથયાત્રા નિમિત્તે બહુ મજા આવે છે. નગરજનો જય રણછોડ માખણ ચોરના નારા સાથે જીવે છે.
બિલકુલ. કાકા, તમે ક્યાંથી આવો છો અને રથયાત્રાને લઈને કેટલો ઉત્સાહ?
હું નરોડાથી આવું છું અને સરસપુરનો રહેવાસી છું અને મોસાળા તરફથી આવેલો છું અને હું છેલ્લા 45 વર્ષથી અહીંયા આવું છું. મારી 71 વર્ષની ઉંમર છે એટલે આ વખતે રથયાત્રાનો જે માહોલ છે ને બહુ અનેરો છે અને સરસપુરની અંદર મોસાળમાં એટલી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે કે ક્યારે મારો ભાણેજ આવે, બરાબર. આજે મારા દિલમાં દિવાળી કે મારે ઘેર પધાર્યા મને મારે કંકુ ચોખા લઈને વાલાને વધાવીએ એવા ભજન કીર્તન સાથે બહુ આનંદ કરીએ છીએ અમે બધા.
ઓકે, બિલકુલ મહત્વની વાત છે કે રથયાત્રાને લઈ તમામ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ ભક્તોમાં સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રથયાત્રાને લઈ જે ગજરાજ જે છે 19 જેટલા ગજરાજ જે છે તે રથયાત્રામાં જોડાવાના છે. તે ગજરાજો હાલ મંદિર ખાતેથી નીકળી ચૂક્યા છે. એટલે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો એક બાદ એક 19 જેટલા રથ જે છે તે મંદિર આગળથી નીકળી ચૂક્યા છે. રથયાત્રાનો પ્રારંભ જે છે તે થઈ ચૂક્યો છે. મહત્વની વાત છે કે 19 જેટલા રથો જે છે, જે 19 જેટલા ગજરાજો જે છે તે તમામ મંદિર ખાતેથી નીકળી ચૂક્યા છે અને સરસપુર રથયાત્રા જે જવાની છે તેમાં સમાવેશ કરી દેવામાં આવ્યો છે. રથયાત્રા નીકળ્યા બાદ તમામ ગજરાજો નીકળશે. ગજરાજ બાદ 101 જેટલા ટ્રકો તેમજ જે 20 જેટલા અખાડાઓ જે છે તે નીકળ્યા બાદ ભગવાન જગન્નાથનો જે ત્રણેય રથ જે છે તે નીકળશે. બીત ભટ્ટ સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.
ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નિમિત્તે આજે માનવ મેરામણ જ્યારે ઉમટ્યું છે ત્યારે રથ અને એમાંય રથમાં બિરાજમાન જગતનો તાત, જગતનો બાપ, જગતનો નાથ એવો ભગવાન જગન્નાથ. અને એમ કહેવાય કે આગળ ગજરાજ હાલતા હોય, ગજ રજ ડાલત હે તને અપને પે કાજ, ગજ રજ ડાલત હે તને અપને પે કાજ. એક કવિએ બીજા કવિને સવાલ કર્યો કે આ હાથી છે એ સૂંઢથી માટી લઈને પોતાની ઉપર ઉડાડે છે, ધૂળ પોતાની ઉપર ઉડાડે છે, આ શું કરી રહ્યા છે? એટલે કે ગજરજ ડાલત હે તન અપને પે કાજ. તો બીજા કવિએ એનો જવાબ આપ્યો કે બાપ, ગજ રજ ડાલતે તન અપને પે કાજ, જીસ રજ સે અહલ્યા તરઈ વો તો વો ઢૂંઢત ગજરાજ. કે જે રજથી શિલામાંથી અહલ્યા થઈ ગઈ એ રજને ગોતી રહ્યો છે. અને ત્યારે બીજા કવિએ જવાબ આપ્યો હતો કે ગજ રજ ડાલતે તન અપને પે કાજ, વો રજ લે ગયો રામ અપને સાથ. એટલે કે એને ખબર હતી કે વાહે કેવી પ્રજા પાકવાની છે, એટલે એ રજને તો બધી ભેળી લેતો ગયો છે, એટલે એ રજ ગોતવાની જરૂર નથી. પણ અહીંયા આપણે જોઈ રહ્યા છે કે રથયાત્રાની અંદર ગજરાજોને સુંદર મજાનો શણગાર કરી અને ગજરાજને મોકલ્યા છે. અને દર વર્ષે આપણે ગજરાજની સુશોભના આપણે જોઈએ છીએ, આપણે આનંદ પામીએ છીએ. એ સાથે એમ કહેવાય કે સરસ મજાના એ મહિલા મંડળો ભજન કરી રહ્યા છે. હરી હરી કરતા આવો રે ઓ પંખીડા, હરી હરી કરતા આવો રે ઓ પંખીડા, આવે એને લાવો રે ઓ પંખીડા, આવે એને લાવો રે ઓ પંખીડા હરી હરી કરતા આવો રે ઓ પંખીડા. આ મહિલા મંડળોના ભજન છે, હા એની ધૂન છે હો. હા, એ ગાંડા ગેલા થઈ જાય સાહેબ. હા, કાનુડાની વાહે તો. એટલે એવું પાછું કૃષ્ણનું એકાદું પદ આપણે સાંભળીએ ભાઈ શ્રી કુમનભાઈ પટેલ પાસે.
એ પધારો પ્રેમથી પ્યારા, એ મનોહર મોરલી વાળા, એ પધારો પ્રેમથી પ્યારા, મનોહર મોરલી વાળા.
હા હા,
તમારી આંખ અણિયાળી કટીલી મદ ભરી ભારી, તમારી આંખ અણિયાળી કટીલી મદ ભરી ભારી, થઈ વશ જો સહુ બ્રજ નારી, થઈ વશ જો સહુ બ્રજ નારી, મનોહર મોરલી વાળા, એ પધારો પ્રેમથી પ્યારા, મનોહર મોરલી વાળા. કુટિલ અલકાવલી ફંદે ધરી આ કામળી સ્કંધે, કુટિલ અલકાવલી સ્કંધે ધરી આ કામળી સ્કંધે, હર્યું મન મુસ્કની મંદે, હર્યું મન મુસ્કની મંદે, મનોહર મોરલી વાળા. જશોના નાથ છોડીને સુધારસમાં જ બોલીને, કહું છું હાથ જોડીને, કહું છું હાથ જોડીને, મનોહર મોરલી વાળા.
કુમુદી નૈના ચંદ છો રસિયા, સદા મારા નૈનો માં વસિયા. કુમુદિનીના ચંદ છો રસિયા, સદા મારા નૈનો માં વસિયા. કટાક્ષો ફેંકતા હસિયા, મનોહર મોરલી વાળા, પધારો પ્રેમથી પ્યારા, મનોહર મોરલી વાળા, એ મનોહર મોરલી વાળા.
વાહ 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 કુમનભાઈ, મુરલીવાળાને યાદ કર્યો. બાકી કૃષ્ણ કનૈયા માટે હું તો એટલું જ કહીશ કે બધા 33 કરોડ દેવી દેવતા છે. જો કે 33 કરોડની વાત નીકળી ને એટલે હું તમને કહું, હમણાં મારે અમેરિકા મારો કાર્યક્રમ હતો ત્યાં હું બોલ્યો હતો કે તમારે અહીંયા આખા અમેરિકાની વસ્તી ગણતરી કરો ને ત્યારે 33 કરોડ થાય, અને અમારે ઇન્ડિયામાં ખાલી દેવો છે એ 33 કરોડ છે.
હા, વાહ,
હા, પણ બધા ભગવાન છે ને એ સમજાય. આ એક કૃષ્ણ કનૈયો એવો છે કે આ સમજાય નહીં. તમને વિચાર આવશે કેવી રીતે ના સમજાય, તો એટલા માટે ન સમજાય કે તમે જોઈ લો, દડો કોઈ પણ હોય, રબરનો હોય, લાકડાનો હોય, ગમે તે દડો હોય, દડાને તમે પાણીમાં ઘા કરો તો દડો તરે, કોઈ દી દડો ડૂબે નહીં. જે કોઈ ના કરી શકે એ કનૈયો કરી શકે. આણે દડાને ડૂબાડ્યો. બીજી વાત કે કૃષ્ણ કનૈયો છે એ મીઠી મોરલી વગાડી અને આખા વ્રજને ઘેલું પણ લગાડી શકે, અને એ જ કનૈયો કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધનો શંખ પણ ફૂંકી શકે, એ કૃષ્ણ કનૈયો છે.
જય હો,
ત્રીજી વાત કે ગોપીઓના ચીરને હરણ કરી શકે, ચીર ચોરી અને કદમના ઝાડ ઉપર હંતાઈ જાય, અને એ જ કનૈયો ભરી સભાની માલિકો જેથી દ્રૌપદીના ચીર જોટાતા હોય અને તેથી દ્રૌપદી હાથ કરતી હોય કે એ હરી અબ આય હરી મમ ક્યોં ન મરી જનની તન મેં, કે હરી અબ આય હરી મમ ક્યોં ન મરી જનની તન મેં.
વાહ,
અને દ્રૌપદી એક એક એમ કહેવાય કે મહાન દાતાઓની સામે મીટ માંડતી હોય, એક બાજુ દાડો ભીષ્મ હોય, કૃપાચાર્ય હોય, દ્રોણાચાર્ય હોય, કર્ણ હોય, આ બધાની સામે મીટ માંડીને એટલું કહે કે શું બેઠા હવે હું તો પસ્તાવું છું, થાંભલા આભના એની પુત્ર વધુ થાવું છું. અરે પાપિયા ચોટલા જાલીને ઢહેડશે, ખબર નહોતી કે આ બધા પાટલા ઢાળી અને પરખશે, ખબર નહોતી મને કે જે મેં પાંચ પતિ ધાર્યા એ પાંચે આવા નમાલા નીવડશે, કે શું બેઠા હવે હું તો પસ્તાવું છું, થાંભલા આભના એની પુત્ર વધુ થાવું છું. એટલે છેલ્લે જ્યારે એમ કહેવાય કે એના ચીર જોટાતા હતા અને પછી રજસ્વલા હતી, રજસ્વલા હતી અને એમાં છેલ્લી ગાંઠ એમ કહેવાય ખેંચાવાની તૈયારી થઈ અને પછી દ્રૌપદીથી ન રહેવાયું એટલે દ્રૌપદીએ કનૈયાને યાદ કર્યો છે કે શું બેઠા હરી, હવે હું તો પસ્તાવું છું, થાંભલા આબના એની પુત્ર વધુ થાવું છું. હે હરી અબ આય હરી મમ ક્યુ ન મરી જનની તન મેં, કે હે કનૈયા આના કરતા મારી માના ઉદરમાં મને મારી નાખવી હતી. આજે આવી રીતે મારા ચીર જોટાતા હોય કે રે કનૈયા રે કનૈયા કનૈયા કર્યો અને ક કહેતા વૈકુંઠમાંથી ઊભો થયો અને કહેવાય છે ન કહેતા કહેતા પહોંચી ગયો અને ય કહેતા કહેતા તો કનૈયો એમ કહેવાય કે 999 ચીર પૂરવા માંડ્યો. અને તેથી દુશાસન વિચારમાં પડી ગયો, દુર્યોધન વિચારમાં પડી ગયો કે આ બધા ચીર આવે છે ક્યાંથી? એ થાકી ગયો કે નારી હે કે સારી હે, સારી હે કે નારી હે, ये નારી હે કે સારી હે, સારી હે કે નારી હે, નારી નહીં સારી નહીં, ये તો બાકે બનવારી હે, ये તો બાકે બનવારી હે. આવો કૃષ્ણ કનૈયો છે એટલે બધાય ઓળખાય, કનૈયો ઓળખાય નહીં મારો બાપ. એવા કનૈયાના એમ કહેવાય કે જ્યારે ગીત ગાવાના હોય એના માટે બહુ સરસ મજાનો એક છંદ મને યાદ આવે છે. ગડડ ગડડ રત્નાકર જડગત હડડ મોજા અંબર ચડે, તવ કડડ કડડ ન બહોત કડા કાન ઘણ રવ ગિર બરસ કર ચડે, તવ ડાણકત ડાણકત મૃગરાજ ડાણકત ડાણકત સિંહણ કામ સજે, અય ફરર ફરર પદ ગુંગર સુંદર રંગ ભર સુંદર, શ્યામ રમે મારો રંગ ભર સુંદર, શ્યામ રમે મારો રંગ ભર સુંદર, શ્યામ રમે. આવા કનૈયાના એમ કહેવાય જોમ આવી જાય એવા પદો આપણે કુમનભાઈ પટેલ પાસેથી સાંભળીએ.
એ ઘણી ખમા, એ ઘણી ખમા, ઘણી રે ખમા મારા જગતના નાથને ઘણી રે ખમા. એ ઘણી ખમા, ઘણી ખમા, ઘણી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. એ મારા જગતના નાથને ઘણી રે ખમા. નંદનો દુલારો કાન જશોદાનો જાયો, નંદનો દુલારો કાન, નંદનો દુલારો કાન જશોદાનો જાયો, વ્રજનો વ્રજેશ કાન મેવાડનો રાણો, મેવાડ રાયને એ મેવાડ રાયને જાજી રે ખમા મારા જગતના નાથને ઘણી રે ખમા. એ મારા જગતના નાથને ઘણી રે ખમા.
ખમ્મા વ્રજધામને ગોકુળિયા ગામને, ખમ્મા વ્રજધામને ગોકુળિયા ગામને, નંદ ગાવ બરસાના ગોપાલપુર ગામને, ગાયોના ગોવાળને, ગાયોના ગોવાળને, હે ગાયોના ગોવાળને જાજી રે ખમ્મા મારા જગતના નાથને ગણી રે ખમ્મા, એ મારા વાલા જગન્નાથને ગણી રે ખમ્મા.
હા,
રંગે રૂપે શ્યામ છે, મુરલીધર નામ છે, રંગે રૂપે શ્યામ છે, મુરલીધર નામ છે, રંગે રૂપે શ્યામ છે, રંગે રૂપે શ્યામ છે, મુરલીધર નામ છે, મોરલીના સુરમાં સુંદર રાધાજીનું નામ છે, મોરલીના સુરમાં સુંદર રાધાજીનું નામ છે. મુરલીધર શ્યામને, મુરલીધર શ્યામને, હે મુરલીધર શ્યામને જાજી રે ખમા મારા જગતના નાથને ગણી રે ખમા, એ મારા વાલા જગન્નાથને ગણી રે ખમા. એ ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી ખમ્મા, એ ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી રે ખમ્મા મારા જગતના નાથને ગણી રે ખમ્મા, એ મારા જગતના નાથને ગણી રે ખમ્મા, એ મારા વાલા જગન્નાથને ગણી રે ખમ્મા.
વાહ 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 વાહ. જગતના નાથને ઘણી રેખમાં.
જય હો.
કૃષ્ણ કનૈયાએ અર્જુનના ખભે હાથ રાખીને એમ કીધું હતું કે હે અર્જુન, આ દુનિયામાં શક્તિશાળી કોણ? અને અર્જુને કીધું કે મારાથી શક્તિશાળી જગતમાં કોઈ છે નહીં. બીજી વાર કૃષ્ણ કનૈયાએ અર્જુનના ખભે હાથ રાખીને એટલું કીધું કે હે કનૈયા, તને આ હે અર્જુન, તને પૂછું છું કે આ જગતમાં શક્તિશાળી કોણ? અને અર્જુને કીધું હતું, પ્રભુ, આ જગતમાં શક્તિશાળી કોઈ હોય તો એ હું છું, મારાથી શક્તિશાળી કોઈ નથી. અને તેથી કૃષ્ણ કનૈયાને એમ થયું કે આને અભિમાન આવી ગયું.
એટલે કૃષ્ણ કનૈયો ત્યાંથી થોડોક દૂર વયો ગયો. દૂર વયો ગયો અને જતા જતા એને એમ થયું કે આ હજુ એકવાર અર્જુનને પૂછ્યું કે હે અર્જુન, આ જગતનો શક્તિશાળી કોણ? અને ત્રીજી વાર અર્જુને કીધું હતું કે આ જગતનો શક્તિશાળી પ્રભુ તમે, તમારાથી શક્તિશાળી કોઈ નથી. તો કે પહેલા બે વખત મેં કીધું ત્યારે તે એમ કેમ કીધું કે હું છું શક્તિશાળી? અને ત્યારે અર્જુન એટલું બોલ્યો તો પ્રભુ, એ બે વખત તમારો હાથ મારા ખભા ઉપર હતો ને એટલે હું વિશ્વનો શક્તિશાળી હતો, પણ હવે તમે મારા ખભા ઉપર જે હાથ લઈ લીધો, હવે તો શક્તિશાળી તમે હોય, તમારા સિવાય બીજું કોઈ શક્તિશાળી હોઈ ન શકે. એમ જગતમાં કૃષ્ણ કનૈયાથી શક્તિશાળી કોઈ હોય નહીં. કારણ બધાય કોઈ પણ પાસું એનું લઈ લો તમે, એણે મિત્રતા પણ એવી નિભાવી. સુદામા અને કૃષ્ણની મિત્રતા જે વિશ્વભરની અંદર આપણે યાદ કરવી પડે. અમેરિકાની અંદર જ્યારે એરિઝોના હવેલીની અંદર જ્યારે મેં વાત કરી આ કૃષ્ણ અને સુદામાની, ત્યારે લોકોની આંખમાં આંસુ આવી ગયા સાહેબ. એવી મિત્રતા કૃષ્ણ કનૈયાએ નિભાવી છે. એથી વધીને વાત કરીએ તો બે માં બે બાપ, છતાં કોઈને ઓછું નથી આવવા દીધું, બધાને ન્યાય આપ્યો છે. એથી વધીને વાત કરીએ તો બેન સુભદ્રા, એને પણ એટલું જ માન સન્માન. મોટા ભાઈ બળભદ્રજી, હવે આ બળભદ્રને મોટા ભાઈ બનાયા એની પાછળ પણ તમારે આપણું એક આપણા સાહિત્યની ભાષામાં જઈએ તો રામા અવતારમાં જવું પડે. રામા અવતારમાં લક્ષ્મણને નાનો ભાઈ બનાવ્યો હતો અને કૃષ્ણ અવતારમાં એ જ લક્ષ્મણને પાછા બળભદ્ર તરીકે મોટા ભાઈ તરીકે. કારણ જ્યારે રામા અવતારમાં હતા ત્યારે લક્ષ્મણની સામે ઉપર હુકમ બજાયો અને કૃષ્ણ અવતારની અંદર એ જ બળભદ્રના હુકમનું પાલન કર્યું. આ કૃષ્ણ કનૈયો છે બાપ, કોઈને ઓછું ન આવવા દે. બહુ મથે મનમાં માનવી તેથી વેગો એક પવાય, પણ મારો રઘુવર રીજે રાજડા તેથી નવખંડ લીલો થાય. જી સર,
ડાકોર વાળા મારા જય જગન્નાથજી, જય જય રણછોડ મારા જય જગન્નાથજી.
જી આપણે સાથે અત્યારે ઝલક જોડાયા છે, તો એમની પાસે આપણે જોઈશું, ત્યાંનું થોડી માહિતી લઈએ આપણે બેન ઝલક પાસે.
જી, જે Ahmedabad માં જે 148મી જે જગન્નાથની જે રથયાત્રા છે તે રથયાત્રા મંદિરથી નીકળી ચૂકી છે.
દ્વારા પહિંદ વિધિ કરવામાં આવી અને જે રથયાત્રા છે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે. થોડી ક્ષણોમાં જે ગજરાજ છે તે ગજરાજ કોર્પોરેશન ખાતે છે તે આવી પહોંચશે. તમે જોઈ શકો છો કે જે રથયાત્રા નિહાળવા માટે જે ધીમે ધીમે છે તે લોકો આવી છે અને છે તે રથયાત્રાની જે નિહાળવાની છે તે માટે તેઓ અહીં આવી ચૂક્યા છે. કોર્પોરેશન દ્વારા છે તે અહીંયા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવશે. મહંત દિલીપદાસજી મહારાજ છે તે દિલીપદાસજી મહારાજનું છે તે મેયર દ્વારા સ્વાગત કરવામાં આવશે અને તેઓને છે તે મોમેન્ટો આપવામાં આવશે. તમે જોઈ શકો છો કે જે રથયાત્રાને લઈને ભારે ભીડ હોય છે અને આથી જ જે લોખંડી બંદોબસ્ત છે તે લોખંડી બંદોબસ્ત કરવામાં આવ્યો છે. એઆઈ ટેકનોલોજીનો પણ અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે. કેટલી ભીડ છે તેને જાણવા માટે એઆઈ ટેકનોલોજીની મદદ લેવામાં આવી છે. જે લોકો છે તેમની સાથે વાત કરીશું. આપનું નામ? આપનું નામ?
રિંકલ.
રિંકલબેન, ક્યાંથી આવ્યા છો?
અમે રાણીપથી.
રાણીપથી. પહેલી વાર આવ્યા છો?
ના ના, અમે વર્ષોથી આવીએ છીએ.
વર્ષોથી આવો છો. કેવું લાગે છે રથયાત્રામાં?
બહુ જ સારું લાગે છે. અમે હર વર્ષે છોકરાઓને લઈને બધા આવીએ છીએ, આખું ફેમિલી.
દર વર્ષે આવો છો?
હા, હર વર્ષે આવીએ.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે રાણીપથી જઈએ છીએ, જોડે જ છીએ અમે બંને. રથયાત્રામાં બહુ જ સરસ લાગે છે, છોકરાઓને બી ઉત્સાહ આવે છે, બહુ જ રણિયામણું લાગે.
શું ગમે સૌથી વધારે, શું પસંદ આવે છે સૌથી વધુ?
શું?
શું પસંદ? ગજરાજ, ભજન મંડળી બધું હોય છે.
ખટારા, ભજન મંડળી બધું અમારા ઘરેથી બધા ટ્રક સજાવે છે, બધું બહુ સરસ છે.
તો અન્ય જે બધા લોકો છે જે કેસરી જે ઉપાડા છે, જગન્નાથજીના જે ઉપાડા છે તેવા પણ ધારણ કર્યા છે. તમે જોઈ શકો છો કે જે જગન્નાથ જય ઠાકર, જય ઠાકર, જય જગન્નાથના જે ખેસ પણ છે તે લગાયા છે. ક્યાંથી આવ્યા છો?
બહેરામપુરાથી.
બહેરામપુરાથી. અચ્છા, કેટલા વાગે આવ્યા?
7 વાગે. 6.
6 વાગે. અચ્છા, કેવું લાગે છે રથયાત્રા?
બહુ સરસ લાગે, 20 વર્ષથી જોઈએ જગન.
20 વર્ષથી આવો કન્ટિન્યુ.
હા હા હા.
તમે શું
એમનો છોકરો છું, 20 વર્ષથી આવીએ છીએ.
તો તમે જોયું કે રથયાત્રાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘણા વર્ષોથી જે લોકો છે તે આવી રહ્યા છે, તો ઘણા લોકો એવા પણ હોય છે કે જે રથયાત્રા પ્રથમવાર નિહાળવા આવતા હોય છે. રથયાત્રાની જો વાત કરવામાં આવે તો 18 જે ગજરાજ છે તેઓ રથયાત્રાની આગેવાની લેતા હોય છે. 18 ગજરાજ ઉપરાંત 101 ટ્રક છે, ભજન મંડળી છે, અખાડા છે વગેરે જે રથયાત્રાના વિવિધ આકર્ષણો હોય છે અને આ આકર્ષણો જોવા માટે અમદાવાદ ઉપરાંત કેટલાક લોકો છે તે બહારગામથી પણ ખાસ રથયાત્રા નિહાળવા આવતા હોય છે. થોડી ક્ષણોમાં છે તે ગજરાજ છે તે ગજરાજ કોર્પોરેશન ખાતે પહોંચશે. જી.